અંકલેશ્વર જીઆઈડીસીમાં બિલ વગરના કોપરના જથ્થા સાથે ત્રણ આરોપીઓની ધરપકડ, 2.74 લાખનો મુદ્દામાલ જપ્ત. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એલસીબી ભરૂચ દ્વારા મિલકત સંબંધી ગુનાઓ સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભડકોદરા ગામની હદમાં આવેલ રોશની એસ્ટેટ સ્થિત ગુરુકૃપા મેટલ નામના ગોડાઉનમાં બિલ વગરનો શંકાસ્પદ કોપર તથા કેબલ વાયરનો મોટો જથ્થો રાખવામાં આવ્યો હોવાની બાતમીના આધારે તપાસ કરવામાં આવી હતી. એલસીબી ટીમે પંચો સાથે ગોડાઉનમાં તપાસ કરતા કોપર વાયર, કેબલ, પાઇપના ટુકડા સહિત કુલ 300.550 કિલોગ્રામ શંકાસ્પદ કોપર જથ્થો મળી આવ્યો હતો, જેની કુલ કિંમત અંદાજે 2,64,747 આંકવામાં આવી છે. ઉપરાંત એક મોબાઈલ ફોન કિંમત 10,000 પણ કબજે કરવામાં આવ્યો છે. તપાસ દરમિયાન ગોડાઉન માલિક મોહમ્મદ મુસદિક મોહમ્મદ રફીક પઠાણ સહિત ત્રણ ઇસમો હાજર મળી આવ્યા હતા. પૂછપરછ દરમિયાન કોપરના જથ્થા અંગે કોઈ ખરીદી વેચાણના બિલ કે આધાર પુરાવા રજૂ ન કરી શકતા સમગ્ર મુદ્દામાલ બીએનએસએસ કલમ 106 મુજબ કબજે કરવામાં આવ્યો હતો.